મિત્રો, આજના વિડીયોમાં હું તમને દિલવાડા જૈન મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો દિલવાડા મંદિરો એ શ્વેતાંબર જૈન મંદિરોનો સમૂહ છે, જે રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન સિરોહી જિલ્લામાં માઉન્ટ આબુ વસાહતથી લગભગ 2 કિલોમીટર દૂર સ્થિત છે. સૌથી પહેલાં ગુર્જરત્રના સોલંકી રાજા ભીમ પહેલાંના જૈન મંત્રી વિમલ શાહ દ્વારા બનાવવામાં આવ્યા હતા અને ગુર્જરત્રના વાઘેલાઓના જૈન મંત્રી વાસ્તુપાલ દ્વારા મંદિરોમાં વધારા કરવામાં આવ્યા હતા. તેઓ 11મી અને 16મી સદીની વચ્ચેના છે, જે સોલંકી સ્થાપત્ય શૈલીમાં કેટલાક સૌથી પ્રખ્યાત સ્મારકો બનાવે છે. ખૂબ જ શુદ્ધ સફેદ આરસ પહાણ અને જટિલ આરસ પહાણની કોતરણીના ઉપયોગ માટે પ્રખ્યાત છે. તેમનું સંચાલન શેઠ શ્રી કલ્યાણજી આનંદજી પેઢી સિરોહી દ્વારા કરવામાં આવે છે અને તે જૈનો માટે એક તીર્થસ્થાન છે અને એક મહત્વપૂર્ણ સામાન્ય પ્રવાસી આકર્ષણ છે. દિલવાડા મંદિરોને રાજસ્થાનના જૈન મંદિરોમાં સૌથી પ્રભાવશાળી માનવામાં આવે છે.